જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક પંડિત અને સંત તેજાનંદ સ્વામી તેની વચ્ચે પ્રશ્નોતરી છે. પંડિત એટલે અહીં પેલા બ્રાહ્મણને ન સમજી લેતા હોય ને, કોઈ બ્રાહ્મણ પોતાની માથે ન લઈ લે. પંડિતનો અર્થ છે કથણી બકણી કરનારો, જે કોરો બકવાસ કરતો હોય છે, કોરું જ્ઞાન ફૂંકતો હોય છે, પોપટિયું જ્ઞાન કરતો હોય છે, કથણી બકણી કરતો હોય છે, તેને પંડિત કહેવામાં આવ્યું છે. વળી બીજા કોઈ જન્મજાત પંડિત પોતાની ઉપર ન લઈ લેતા, બરાબર? એટલે કહેવું પડે ભાઈ, નહીં તો અત્યારે કાંઈ નક્કી ન કહેવાય, કહીએ કોણ કોઈને લઈ લે પોતાની માથે, બરાબર? હવે આ પંડિત પ્રશ્ન કરે છે તેજાનંદ સ્વામીને કે તમે કયા પંથના સાધુ છો અને કઈ જાતિ છે તમારી? ત્યારે સંત તેજાનંદનો જવાબ કહે છે, પ્રેમ પંથનો સાધુ છું. શું કીધું જો, પ્રેમના રસ્તે હું ચાલનારો છું. પંથ એટલે રસ્તો, પ્રેમના રસ્તે હું ચાલનારો છું અને પ્રેમના પંથનો, પ્રેમના રસ્તાના હું સાધુ છું. અને સાધુની કોઈ જાતિ હોતી નથી. પ્રેમની કોઈ જાતિ હોય છે? આત્માની કોઈ જાતિ હોય છે? નથી હોતી, બરાબર? તો મિત્રો, આ નવ પ્રશ્ન છે. એક પ્રશ્ન કીધો, જે આઠ બાકી છે. નવ પ્રશ્ન છેલ્લે સુધી ધ્યાનપૂર્વક સાંભળજો, બધી સમજણ પડી જશે, બરાબર? હવે બીજો પ્રશ્ન પંડિત કરે છે કે તમે કયા દેવની ઉપાસના કરો છો અને કયા ધર્મમાં તમે માનો છો? ત્યારે સંત તેજાનંદ જવાબ આપતા કહે છે કે સતગુરુદેવની હું ઉપાસના કરું છું. મતલબ સદગુરુદેવ, દેહધારી સદગુરુદેવે મને જે સતગુરુનો શબ્દ આપ્યો છે તેની હું ઉપાસના કરું છું.
અને સ્વભાવ એ જ મારો ધર્મ છે. સ્વ એટલે હું સ્વયંનો ભાવ, મારા સ્વયંનો જે ભાવ છે એ જ મારો ધર્મ છે. બીજો કયો ધર્મ? બનાવટી ધર્મ બધાય. પંડિત ત્રીજો પ્રશ્ન કરે છે અને કહે છે, કયો તમારો મંત્ર છે અને કયા આશ્રમમાં વિહાર કરો છો? ત્યારે સંત તેજાનંદ જવાબ આપતા કહે છે, સોહમ મારો મંત્ર છે. વાહ, શું સુંદર મજાની વાત કરી. સોહમ મારો મંત્ર છે. જબરજસ્ત. શું કીધું? સોહમ મારો મંત્ર. પહેલાં સ્વભાવ કીધું, સ્વ એટલે પોતે ભાવ, બરાબર. હવે સોહમ મારો મંત્ર છે, તો આ કહેનારો કોણ છે? તેજાનંદ સ્વામીની અંદરથી બોલતો આત્મા. આ આત્મા સ્વયં કહી રહ્યો છે કે મારો મંત્ર સોહમ છે. સોહમના જાપ જપીને મારા મુજ આત્મા સુધી, હે હું આત્મા સુધી તમે પહોંચી શકો. આ સ્વયં આત્માનો પોકાર છે કે સોહમ મારો મંત્ર છે. આત્મા કહે છે કે આ સોહમ મંત્રનો સહારો લઈને તમે આત્મા સુધી પહોંચી શકો એમ. તો સોહમ મારો મંત્ર છે અને ગૃહસ્થા આશ્રમમાં વિહાર કરું છું. શું કીધું? ગૃહસ્થા આશ્રમમાં વિહાર કરું છું. ટોટલ ગૃહસ્થા આશ્રમી જે છે, સંસારીઓ છે, બધાની અંદર હું આત્મા વિહાર કરું છું, બધાની અંદર રહું છું. હવે પંડિત ચોથો પ્રશ્ન કરે છે, કોણ તમારા ગુરુ છે? કોણ તમારી માળા? હે, કોણ તમારા ગુરુ છે? કોણ તમારી માળા છે? કોણ તમારી મુદ્રા છે? અને કોણ તમારું દ્વાર છે? ત્યારે સંત તેજાનંદ જવાબ આપતા કહે છે, રામાનંદ મારા ગુરુ છે. મિત્રો, સંત રામાનંદ કાશીમાં જે થઈ ગયા, જેના બારથી ચૌદ જેટલા શિષ્યો હતા, એમાં ભગત પીપાજી, સંત રૈદાસ ઉર્ફે રોહિદાસ, એને તો મિત્રો રોહિદાસ બાપાએ તો ડંકા મારી દીધા જગતમાં, એના ગુરુ રામાનંદ હતા. અને તેજાનંદે ડંકા મારી દીધા. તેજાનંદ ગુરુ તેજાનંદના ગુરુ રામાનંદ જ હતા, ભગત પીપાજીના ગુરુ એ જ હતા. તમે વિચાર તો કરો, બધા એના શિષ્યો તરી ગયા, ટોટલ એના શિષ્યો.
રામાનંદ સ્વામીના શિષ્યો બધાએ તરી ગયા અને બધાએ ડંકા મારી દીધા છે અને બધાએ એના શિષ્યોએ અનેક બીજાઓને તારી પણ લીધા. તમે વિચારો. હમ પણ અત્યારે તો શું છે, જેમ કે દાસ શબ્દ લગાડે ભાઈ તેજાનંદ દાસ અથવા તેજાનંદ સ્વામી, બરાબર? જેમ કે સંત રૈદાસ મતલબ રોહિદાસ, દાસ લગાડ્યો. અત્યારે સાહેબ જોડી દે, લ્યો. આ ભાણદાસ બાપા જેના ગુરુ છઠ્ઠા સ્વામી હતા, એના ગુરુ યાદવ સ્વામી હતા. ભાણદાસ બાપાના પાછળ નામની પાછળ સ્વામી શબ્દ કાઢીને સાહેબ જોડી દીધો. કેટલી મિલાવટ મિત્રો, અહીંયા જ વાંધો છે. હવે સાહેબ શબ્દ એ પણ રામાયણમાંથી આવેલો છે. ગુરુ ગોરખનાથજીએ અનેક ભજનોમાં સાહેબ શબ્દ વાપર્યો છે. હવે આ સાહેબ શબ્દ ઉપર ઘણાએ પોતાની મોહર લગાડીને બેસી ગયા કે અમારો સાહેબ, સાહેબ શબ્દ એ અમારો. કોઈની પાછળ સાહેબ શબ્દ લાગે ને કોઈ સંતની પાછળ તો કે એ તો અમારો છે. હા, આ બધું નાટક, આ બધું મિલાવટ, આનું જ નામ ઢોંગ પાખંડ, બરાબર? તો કહે છે કે રામાનંદ મારા ગુરુ છે ને શ્વાસ મારી માળા છે. વાહ, શ્વાસો શ્વાસ મારી માળા છે. આગળ કીધું ને સોહમ મારો મંત્ર છે, શ્વાસો શ્વાસરૂપી માળાની અંદર સોહમ મંત્ર ફરી જ રહ્યો છે. માળા તો થઈ જ રહી, ભજન થઈ જ રહ્યું છે. માત્ર એ ભજન સાંભળવાનું છે સુરતા દ્વારા. ધ્યાન, ધ્યાન કહો, સુરતા કહો, સુરતાનો એક અર્થ સાંભળવું થાય. તો જે સોહમ શબ્દરૂપી ભજન સતત ગાઈ રહ્યું છે, ચાલી રહ્યું છે, સંભળાઈ રહ્યું છે, એને સાંભળો ને, એ ભજન કહેવાય. તબલા કૂટવાન, રાગ રાગણી તાણવાન, ટોળા ભેગા થયા હોય ને એક ગાતો હોય કલાકાર ને કેટલા સાંભળતા હોય, એ ભજન નથી, એ સંતવાણી છે. સંત એટલે સાધુ સંતોની વાણી એટલે એના બોલેલા શબ્દો. ખાલી ગાવાથી કે સાંભળવાથી કે આખી રાત તબલા કૂટવાથી કે મંજીરા વગાડવાથી કે હાર્મોનિયમ વગાડવાથી કે બેંજા વગાડવાથી કાંઈ ન થાય. એ સંત વાણી શું કહે છે, એ સંતોના શબ્દો શું કહે છે, એને પકડો, એની વ્યાખ્યા વિશ્લેષણ કરીને જગતને સમજાવો. આખી રાત ગાય ગાય રાગડા તાણીને ઓલા સાંભળે આમ પછી સૂઈ જાય, એને શું થાય? કાંઈ ફેરી થાય? હે, સો વર્ષથી ભજન તો હાલતા આવે છે, કાંઈ થાય જ પરિવર્તન? હા, ભજન સાંભળવાથી ગાવાથી એને ભજન નથી કહેવાતું, એને સંતવાણી કહેવાય. ભજન તો તમે તમારી સુરતા થકી સોહમ શબ્દરૂપી જે ચોવીસ કલાક ભજન ચાલી રહ્યું છે, જે બંધ જ નથી થતું. રાતે આપણે ભજન ગાઈશી એ તો બંધ થઈ જાય, ઓલું ભજન બંધ જ નથી થતું. સોહમ શબ્દરૂપી જે ભજન ચાલી રહ્યું સોહમ, એને સુરતા દ્વારા સાંભળો. સાંભળવું એનું જ નામ સુરતા. એ ભજન સાંભળવાનું કરો, હે, અને એ ભજન સાંભળે ને એનું નામ ભજન કહેવાય. બાકી બીજું ભજન નહીં, બીજું બધું રાગ રાગણી.
તાલ માથે નાચવું, તબલા માથે નાચવું, મજીરા માથે નાચવું, વાહ શું અવાજ છે, આ બધું ઢોંગ પાખંડ છે. ભલે ભજન કરો, મને કાંઈ વાંધો નથી, પણ એ ભજનના શબ્દો શું કહે છે, એ ભજન જે છે એના શબ્દો શું કહે છે, શું કહેવા માગે છે, એ શબ્દોને પકડો. સંત વાણીનો અર્થ જ, સંતની વાણીના જે શબ્દો છે એને પકડો અને ભજન ગાનારને થોડીક વ્યાખ્યા વિશ્લેષણ કરીને કહેવાય કે ભાઈ આનો અર્થ આમ થાય, આનો અર્થ આમ થાય. બાકી આખી રાત સાંભળીને કાંઈ નથી થવાનું, કે આખી રાત ગાવાથી કાંઈ નથી થવાનું. કહે છે ને કે ગાયા ભજન એના ભેદ નથી સમજાણા, ભક્તિ ભજનમાં ભડકો મૂકીને મૈંડા હાંગરવા નાણા, એના જેવું છે આ. તો રામાનંદ મારા ગુરુ છે, શ્વાસ મારી માળા છે, મન મારી મુદ્રા છે. વાહ, ગુરુ મારું દ્વાર છે. જબરજસ્ત બેસ્ટ વાત કરી મિત્રો. મન એ જ મુદ્રા છે અને ગુરુ મારું દ્વાર છે. ગુરુ દ્વાર દસમા દ્વારમાં જે આત્મા છે. શ્વાસોશ્વાસનું ભજન કરી સોમ શબ્દને જપીને દસમા દ્વારને ખોલીને હે બ્રહ્મરૂપી આત્માને જાણી લેવાનું. હવે પંડિત પાંચમો પ્રશ્ન કરે છે, દેખ્યા કોઈ પાળ વિના સરોવર? તમે કોઈ પાળ વિનાનું સરોવર જોયું? દેખ્યું મૂળ વિનાનું ઝાડ? જોયા કોઈ કાળ વિના મરતા? હે, જોયું કોઈ પાંખ વિનાનું પંખી? વાહ, કહે છે કે દેખ્યા કોઈ તમે પાળ વિનાનું સરોવર, પાર વગરનું સરોવર તમે કોઈ જોયું? બરાબર. પછી મૂળ વિનાનું ઝાડ તમે ક્યાંય જોયું? ઝાડને મૂળ હોય તો રીએ અને સરોવરને પાળ હોય તો ટકે. કોઈ કાળ વિના મરતા તમે જોયા? સમય જ કાળ, સમય આવે એટલે બધા મરી જાય, બરાબર? મરતા જોયા કે સમય પહેલાં જે મરી ગયો જોયા? જોયું કોઈ તમે પાંખ વિનાનું પંખી? એવું કોઈ પંખી તમે જોયું છે કે જેને પાંખ નથી? તો કયો કે? ત્યારે સંત તેજાનંદ જવાબ આપતા કહે છે, સત્ય એ જ ધર્મ. આ પાળ વિનાનું સરોવર છે. સત્યને કોઈ પાળ નથી. દેહ છે ને એ મૂળ વિનાનું ઝાડ છે. દેહને કોઈ મૂળિયા છે? છે જ નહીં. અને મૂરખ બેહોશ જોયા કાળ વિના મરતા. હમ વાહ, અને જે સુરતા છે ને એ જ પાંખ વિનાનું પંખી છે. સુરતાનું કોઈ પાંખું નથી, ઉડીને સોમ શબ્દરૂપી ડાળે બેસી જાય અને નિજ ઘરે પહોંચી જાય. ફરી છઠ્ઠો પ્રશ્ન કરે છે પંડિત, કોણ દરિયા, કોણ દરવેશ, કોણ પુરુષે મુંડિયા કેસ, કોણ સ્થાન તમારું ગામ, કોણ પુરુષનું લેતા નામ? ત્યારે સંત તેજાનંદ સ્વામી જવાબ આપતા કહે છે, દિલ દરિયા વાહ, મન દરવેશ વાહ ભાઈ વાહ, સદગુરુએ મુંડિયા કર્મ કલેશ, અમરાપુર અમારું ગામ, આદ્ય પુરુષનું લઈએ નામ, આદિ પુરુષનું અમે નામ લઈ શકીએ. સુપર મિત્રો પ્રશ્નોત્તરી છે, જે નવ પ્રશ્ન છે પણ ખરેખર જબરજસ્ત જ્ઞાન ચર્ચા છે આની અંદર, જબરજસ્ત પ્રશ્નોત્તરી છે. હવે સાતમો પ્રશ્ન કરે છે પંડિત, ક્યાંથી તમે આવ્યા, ક્યાં જવાનું છે, તમે ક્યાં રહો છો અને શું તમારો આહાર છે? ત્યારે સંત તેજાનંદ જવાબ આપતા કહે છે કે સત્યધામ, સત્યલોકમાંથી હું આવ્યો છું. વાહ! અને અમરલોકમાં જવાનો છું. સત્યલોક કયો અમરલોક કયો, મતલબ જ્યાંથી હું આવ્યો ત્યાં જ જવાનો છું. અને મૌન મારું મંદિર છે, મૌન મંદિરમાં હું રહું છું. જો મિત્રો, મૌન મંદિરમાં રહે છે એ જ સંત છે, બાકી કથણી બકણી કરે એને પંડિત કીધો છે. અને સંત તેજાનંદ એ મૌન અવસ્થામાં રહે છે. તેજ એ જ પ્રકાશ, તેજ એ જ આત્મ પરમાત્મ પોતે, અને આનંદ તેજ પ્લસ આનંદ, તેજ આત્મ પરમાત્મા, તેજનો અર્થ થાય પ્રકાશ, તે પ્રકાશરૂપી આત્માના આનંદમાં જ હું રહું છું. આનું નામ છે તેજાનંદ. અને એના ગુરુનું નામ છે રામાનંદ. આત્મરૂપી રામના જ સતત જે આનંદમાં રહે છે તે છે રામાનંદ. બરાબર? તો કે હું મૌન મંદિરમાં રહું છું.
એ સત શબ્દ એ મારો આહાર છે. વાહ, સત્ય શબ્દનો સતત હું આહાર કરું છું સુરતા દ્વારા. બાકી આ રોટલી શાક તો એ તો શરીર આહાર કરે છે, એની મારે કોઈ જરૂર નથી કહે છે. જબરજસ્ત મિત્રો વાત કરીશ. હવે પંડિત આઠમો પ્રશ્ન કરે છે, જન્મે છે કોણ, મરે છે કોણ, અમર કોણ છે, કર્મબંધન કોને લાગુ પડે છે અને જીવન મુક્ત કોણ છે? વાહ, ત્યારે સંત તેજાનંદનો જવાબ શું કહે છે કે ઈચ્છાથી દેહ જન્મે છે. બહુ સાચી વાત છે મિત્રો. કામ અગ્નિની ઈચ્છા પ્રગટ થાય પછી નર નારીનું મિલન થાય એમાંથી દેહ જન્મે. દેહ જન્મે છે, ઈચ્છાથી દેહ જન્મે છે, અહમ એ મરે. ઈચ્છા જન્મી એટલે દેહ જન્મો, સમજી લ્યો, અને અહમ મરે, બરાબર? અહમ મતલબ અહંકાર મરી જાય તો જ આત્મજ્ઞાન થાય ને. બાકી હું હું મેં મેં, હું જ જ્ઞાની, હું જ મુક્તિદાતા, આવું જ્યાં સુધી ગધેડો જેમ સુખડનો ભાર લઈને રખડતો હોય છે, અહંકારનો ભાર લઈને જે રખડ્યા ફરે છે મારા જેવું કોઈ નથી, હું સર્વશ્રેષ્ઠ જ્ઞાની, હું જ મુક્તિદાતા, એટલે સમજી લેજો અહંકારનો ભાર લઈને રખડનારો ગધેડો છે. આત્મા અમર, અહમ મરે ને એટલે આત્મા અમર. કરતા થયે મનનું બંધન. જે કરતા પણ આનો ભાર ઉપાડીને ફરે ને હું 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 જ કરું હું જ કરું, તો આ જ કર્મ મનનું બંધન છે. તો કરતાપણું છોડી દો, અકર્તા જીવન મુક્ત. વાહ, જેને કરતાપણાનો ભાવ છોડી દીધો, હું કાંઈ કરતો જ નથી, જીવ કહે મેં કરું કરતન દૂજા કોઈ, એમ કરનારો બીજો છે, અકર્તા ભાવમાં આવી જાઓ, બસ તમે જીવન મુક્ત જ છો. હવે છેલ્લો અને નવમો પ્રશ્ન છે પંડિતનો.
પ્રશ્ન છે પંડિતનો, કઈ સાધના, કઈ સિદ્ધિ, કઈ સમાધિ અને કયું લક્ષ્ય? વાહ, તમારી સાધના કઈ છે, તમારી સિદ્ધિ કઈ છે, તમારી સમાધિ કયું છે અને કયું તમારું લક્ષ્ય? તમારું લક્ષ્ય શું છે એમ તમે કોને મેળવવા માગો છો? ત્યારે સંત તેજાનંદ જવાબ આપતા કહે છે, નુરત સુરતની સાધના. વાહ, નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન. સુરતા થકી શ્વાસોશ્વાસ રૂપી નિશાન બનાવી ત્યાં મારી સુરતાને જોડું છું. આ નુરત સુરતની સાધના, સહજતા સિદ્ધિ, સહજ સમાધિ, અને હું અલક્ષ છું, મારું કોઈ લક્ષ્ય નથી. વાહ, આત્મ અવસ્થાની વાત છે મિત્રો, કે હું અલક્ષ છું, મારું કોઈ લક્ષ્ય જ નથી. કારણ કે આત્માનું તો કોઈ લક્ષ્ય છે જ નહીં, પણ બધી સુરતા આત્માને લક્ષ્ય બનાવે છે. આત્માને લક્ષ્ય બનાવીને કે લક્ષ્યને કેમ હું પ્રાપ્ત કરી લઉં, એ આત્મરૂપી લક્ષ્ય સુધી પહોંચવા માટે. પણ આત્માનું કોઈ લક્ષ્ય છે જ નહીં. હું તો અલક્ષ છું, મારું તો કોઈ લક્ષ્ય છે જ નહીં આત્મા કહે છે, પણ મારું કોઈ લક્ષ્ય નથી, પણ બધાએ મને લક્ષ્ય બનાવીને મારા સુધી પહોંચવા માગે છે. હું તો કે અલક્ષ છું, મારું કોઈ લક્ષ્ય જ નથી એમ. જ્યારે કોઈ લક્ષ્ય જ ન રહ્યું, પતી ગઈ વાત. કોઈ મંજિલને મેળવવાનો આશ્રય, હેતુ, મતલબ રહ્યો જ નહીં, પૂરી થઈ ગઈ વાત. પણ કાંઈકનું કાંઈક જેને મેળવવું છે ત્યાં સુધી ઈચ્છા, આશા, અપેક્ષામાં ફરે છે. જેને કાંઈ જોતું જ નથી, હું કાંઈ છઉં નહીં, મારે કાંઈ જોતું નથી, મારું કાંઈ છે નહીં, હું કાંઈ લઈને નથી આવવાનો, હું કાંઈ લઈને જવાનો નથી, પતી ગઈ વાત. હું કાંઈ લઈને આવ્યો નથી, હું કાંઈ લઈને જવાનો નથી, મારું કોઈ લક્ષ્ય પણ નથી, સ્વયં હું મુક્ત જ છું આત્મા. તો પછી શું લક્ષ્ય મારે બનાવીને કોને હાસિલ કરવું? જ્યારે મારું કાંઈ છે જ નહીં, હું કાંઈ લઈને નથી આવવાનું, કાંઈ લઈને જવાનું નથી, તો પછી મારે લક્ષ્ય કોને બનાવવું? કંઈક લક્ષ્ય બનાવીએ એટલે કંઈક મેળવવાની ઈચ્છા થઈ ગઈ, આ લક્ષ્ય બનાવીને એને મેળવી લઉં. એમ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરેલા કોઈ પણ સાધકની જે આવી સ્થિતિ બને છે એને કોઈ લક્ષ્ય નથી રહેતું મિત્રો, બરાબર? તો હવે જય ગુરુ સંત તેજાનંદ સ્વામીની જય, ગુરુ રામાનંદ સ્વામીની જય, સત્ય સનાતન ધર્મની જય.